નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના ગામડી ગામ પાસે અકસ્માતના બનાવમાં ગામના એક વ્યક્તિનું મોત નીપજ્યા બાદ રોષે ભરાયેલા ગ્રામજનોએ નેશનલ હાઈવે બ્લોક કરી દીધો હતો. બ્લોક ખોલાવા ગયેલા પોલીસ પર ગ્રામજનોએ પથ્થરમારો કર્યો હતો અને પોલીસનું વાહન સળગાવી દીધું હતું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસેના નેશનલ હાઈવે પર ગામડી ગામ નજીક અજાણ્યા વાહનની ટક્કરે ગ્રામજનોનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ રોષે ભરાયેલા ગ્રામજનોએ નેશનલ હાઈવે નંબર 48 પર બ્લોક કર્યો હતો. જોતજોતામાં ગામડીથી હિંમતનગર તરફ અને ગામડીથી ગાંભોઈ તરફ વાહનોની લાંબી લાઈનો લાગી હતી, જેને લઈને પોલીસ સ્થળ પર પહોંચી હતી, જ્યાં રોષે ભરાયેલો ટોળું વિફર્યું હતું. પોલીસ પર પથ્થરમારો કરી પોલીસ વાન સળગાવી ટોળું આક્રમક બન્યું હતું, જેને લઈને જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિત જિલ્લાની પોલીસ ઘટના સ્થળે પહોંચી રહી હતી. પોલીસ પર ટોળાએ પથ્થરમારો કર્યો હતો. પોલીસે પણ ટોળું વિખેરવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. બનાવને લઈને દોઢ કલાકથી વધુ સમય સુધીનો ટ્રાફિક જામ થયો છે, જેથી નેશનલ હાઈવેનો રૂટ ડાયવર્ટ કરાયો છે.
નીચે રાખજો એટલે બીજા
સાહેબ, આજે જે પ્રકારે આ ટ્રાફિક જામ થવાની સમસ્યા હતી, ગ્રામજનોએ રસ્તો બ્લોક કર્યો છે, શું સમગ્ર વિગત?
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તેમને આડશો કરી, લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં આ જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, આ 14/5એ વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.